મારી માગ એવી છે કે જે અત્યારે આપણા Rajkot જિલ્લાના જે સાંસદના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ જે અમારા ક્ષત્રિય સમાજના ઇતિહાસ ઉપર જે ટિપ્પણી કરી છે, તેના અનુસંધાને અમે એક આવેદનપત્ર આપવાના છીએ. અને બીજા નંબરમાં કે જે અત્યારે તેમના ઇશારે પોલીસ અમારા સમાજના અન્ય વ્યક્તિઓ કે કાર્યક્રમ ઉપર જે લોકશાહીની ઢબે જે અમારા જે અત્યારે કાર્યક્રમ કરી રહ્યા છે એને વિખવા માટે જે બળ પ્રયોગ કરી અને ખોટી કલમો લગાડી રહ્યા છે, તો જો અમે આ ખોટી કલમો લગાડી અને જો કંઈ કરશે તો અમે તેની સામે એડવોકેટ કાયદેસર રીતે જે કાર્યવાહી થતી હશે કોર્ટ સુધી અને હાઈકોર્ટ સુધી, સુપ્રીમ કોર્ટ સુધી જવાનું થશે તો લઈ જશું.
તમારી માંગ શું છે? કારણ કે જે રીતના સમાજ એક થઈને માંગ કરી,
અમારી માગ એવી છે કે જો ભાઈ અમારે પરસોત્તમભાઈ રૂપાલા જે છે એ વ્યક્તિગત તેમની સામે અમારી લડાઈ છે, અમારે કોઈ પક્ષ સામે નથી. અમારે અત્યારે જે એડવોકેટો ભેગા થયા છે તમામ પક્ષમાંથી આવેલા છે, હું પોતે પણ ભાજપમાંથી આવેલો છું, એટલે અમારે કોઈ પક્ષ સામે વાંધો નથી. અમારે એક વ્યક્તિગત વાંધો છે કે તેમને આ સીટ ઉપરથી હટાવવામાં આવે.
છત્રાણીઓની જે માંગ છે એમની સાથે સમાજ આખો.
હાજી હાજી, ક્ષત્રિય સત્રાણી અને અમારા ઇતિહાસ ઉપર એને જે ઘા કર્યો છે એની સામે અમારી આ લડાઈ છે.
શું કહો છો આપ, જે રીતના અન્નનો ત્યાગ કર્યો છે મહિલાઓ દ્વારા, તમારું શું માનવું?
જે છે એ યોગ્ય છે, બરોબર છે. અને પરસોત્તમભાઈ રૂપાલા ને આ સીટ ઉપરથી હટાવવામાં આવે, બરોબર, એ જ અમારી માંગ છે. અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે પરસોત્તમભાઈ રૂપાલાને ટિકિટમાં રદ કરવામાં આવે, એ જ અમારી માંગ છે.
એક નહીં, બે નહીં ને ત્રણ વખત તેઓએ માફી માંગી છે. પરસોત્તમ રૂપાલાએ જાહેર સ્ટેજ ઉપરથી માંગી, મીડિયા મારફતે માંગી. શું કહો છો?
આવું રેગ્યુલર થઈ ગયું છે કે કોઈ પણ બિનજવાબદાર નિવેદન કરે અને પછી માફી માગી લે. કોઈ સમાજે તો બોલવું જ પડશે ને. આ કોઈ એક સમાજની લડાઈ નથી. આજ અમારા સમાજ માટે બોલ્યા, કાલ બીજા માટે બોલશે, એટલે આના માટે કોઈ સ્ટેન્ડ તો લેવું પડે ને.
માંગ શું રહેશે?
રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, જે સમાજની માગ છે, અમે બધા એની સાથે જ છીએ.
સમાજની જે માંગ કરવામાં આવી છે તેની સાથે જ તમામ વકીલો છે તે રહી રહ્યા છે. શું કહો છો, જે રીતના માંગ કરવામાં આવી છે, હવે તો તમામ લોકો છે.
કુલદીપભાઈ. હાજી બોલો.
શું કહેશો, જે રીતના સમાજની એક સાથે અત્યારે એક થયો છે?
સમાજની વાત, આ સમાજની એકતાની ને સમાજના શક્તિનું પ્રતીકનું નિશાની છે. અમે માત્ર ને માત્ર એટલી રજૂઆત કરવા કે અમારા સમાજના મહિલાઓ, યુવાનો કે કોઈ વડીલો ઉપર કોઈ પણ પ્રકારનું સરકારી પ્રેશર ના આવે કે સરકારી અધિકારી રાજકીય પ્રેશરથી કોઈ દમન ના કરે. જો કોઈ દમન કરશે રાજકીય પ્રેશરથી સરકારી અધિકારી, તો અધિકારી સામે ફાઇટ અમે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી પણ અમે જવા તૈયાર છીએ. આ માત્ર એટલી રજૂઆત કરવા આવે કે લોકશાહી ઢબે અમે જે વિરોધ કરીએ છીએ એ અમને કરવા દો, બીજું કોઈ છે નહીં.
બસ એ જ માંગ છે. લોકશાહી ઢબે જે ક્ષત્રિય સમાજ આજે જો વિરોધ કરી રહ્યો હોય તો તેની ઉપર ખોટી રીતે દમન કરવામાં ના આવે, ખોટા કેસમાં ફિટ કરવામાં ના આવે. જો આવું કરવામાં આવશે તો અમે એ જ રજૂઆત લઈને આવ્યા છીએ કે અમે છેલ્લે સુધી ફાઇટ આપશું અને ક્ષત્રિય લીગલ ગિરાસદાર સમિતિ કાયમ ક્ષત્રિય સમાજ પડખે ઊભી છે, જેથી કરી લોકશાહી ઢબે જે વિરોધ કરતા હોય એને ખોટી રીતે કરવાના ન આવે એવી સરકારને અમારી રજૂઆત છે.